મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલો મેળાના ટૂંકી જગ્યા હોય જેથી કોંગ્રેસ વિરોધમાં.
શ્રાવણ મહિનાનો શરૂઆત થતી હોય અને જામનગરમાં છોટી કાશી ગણાતું આપણું જામનગરમાં જે એક મહિનો મેળો અને આ મેળાનું આનંદ ઉઠાવવા માટે જામનગર જિલ્લાની તમામ જનતાઓ અહીંયા ખુશખુશાલથી આવતી હોય, એમના પરિવાર સાથે મેળો બનાવવાની રાહ જોતી હોય, ત્યારે જામનગરમાં અંધેરી નગરી અને ગંડુરાજનું આ સત્તાધીશોનું શાસન છે, ત્યારે જામનગરમાં દર વર્ષે જે પ્રદર્શન ગ્રાઉન્ડમાં આપણે મેળો યોજવામાં આવે છે તેમાં પચાસથી વધારે પ્લોટોની ફાળવણી કરી એનું ટેન્ડર પ્રક્રિયા કરી અને આયોજન થતું હોય છે. પણ આ વખતે અણઘટ વહીવટના કારણે એક બાજુ પ્રદર્શન ગ્રાઉન્ડમાં એસટી ડીપાનું કામગીરી ચાલી હોય, એસટી ડીપો ત્યાં સ્થાયી કર્યો હોય, એક હજારથી વધારે બસો આવર જવર થતી હોય, ચાલીસ હજારથી વધારે મુસાફરીઓ અહીંયા આવતા હોય અને એક બાજુ અણઘટ વહીવટના કારણે લાંબા સમયથી કાચબાના ગતિએ થતું આ બ્રિજનું કામ એની મર્યાદા પૂરી થઈ હોય કામની, છતાં પણ હજી આ લોકો કામ પૂરું નથી કરી શકતા. ત્યારે આ જામનગર પ્રદર્શન ગ્રાઉન્ડમાં જે મેળો યોજવામાં આવ્યો છે ત્યારે એની જવાબદારી કોની? મુખ્ય વાત આ છે. તો એ ના કરે નારાયણ, અને ક્યારેક આવા બનાવ ભવિષ્યમાં ભૂતકાળમાં પણ બન્યા છે અને ભવિષ્યમાં ના બને એની કાળજી પણ રાખવી પડે. ત્યારે જામનગરમાં જે મેળાનું આયોજન થયું છે એ ચેરમેનના ચેર ઉપરથી આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે જવાબદારી પણ એને સ્વીકારવી પડે. કોંગ્રેસ પક્ષની એ જ માંગણી છે કે જનતાને આમાં ક્યાંક આવતા સમયમાં કંઈ અકસ્માત ના બને અને એને હાનિ થાય તો એની જવાબદારી પણ ચેરમેને લેવી પડે. માટે આજે કોંગ્રેસ દ્વારા આ અંધેરી નગરી ગંડુ રાજા જે સત્તાધીશો આંખ વીચીને બેસી ગયા છે એને અમે આજે કાળી પટ્ટી બાંધી આંખ ઉપર અને ફાનસથી લઈ અને મેળાનો રસ્તો દેખાડીએ છીએ કે જામનગરમાં આપે આમ જોવો તો જે જીએમસીના ગ્રાઉન્ડ હતા અહીંયા એની હરાજી કરી અને એને લોખંડને સિમેન્ટથી બાંધી દીધા છે, પણ હજી પણ સમય છે આ મેળા મોટી જગ્યામાં થાય, માણસો આ મેળાનો લાભ લઈ શકે અને ભવિષ્યમાં કોઈ જાનહાની ના થાય એવી અમે પણ જનતાને પણ અપીલ કરીએ છીએ અમારા આપના માધ્યમથી. પણ જવાબદાર વ્યક્તિ છે, અમારી માંગણી છે કે આ સોગંદનામું કોર્ટમાં રજૂ કરવું પડે અને જનતા સાથે કંઈ ના થાય એની જવાબદારી પણ આ લોકોએ લેવી પડશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.